દર વખતે મંજૂરી હોય છે?
ના.
આ પહેલી વખત લીધી છે. કેટલા વર્ષોથી કાઢો છો તમે?
પંદરેક વર્ષ.
અને ડીજે વાળો કોણ છે તમારા બોલાવ્યા છે?
ડીજે ભાઈ છે ને ચિરાગ સર, એ તો ત્યાં વલસાડ બોલાવ્યો છે સત્તાવન વર્ષ.
અચ્છા, આજે વલસાડે મિટિંગ છે, બરોબર?
હા.
એટલે અમનું બાકી હતું, અમને ડીજે નહીં કરેલા હતા ને આમના બધા ડીજે વાળા વલસાડ મીટિંગ થઈ ગઈ.
પતી ગઈ મિટિંગ? પતી ગઈ?
આ એ પેલા એલસીબી એલસીબી
ના ના, હે, આજે આજે મિટિંગ હતી વલસાડ તો?
આમનો સાહેબ ડીજે વાળો બાકી હતો ને, એટલે આજે ત્યાં બોલાયેલા છે આમના ડીજે વાળાનો સાહેબ, જેનું બાકી રહી ગયેલું.
હમ
ભાઈ, ડીજે ઉપર એક જે તમે જે મંજૂરી લ્યો ને, એમાં મંજૂરીમાં જે તમે મ્યુઝિક ગીત વગાડવાના છો એ એટલા જ ગીત લખીને આપવા પડશે કે ભાઈ આટલા જ ગીત વગાડશે.
હમ બરાબર.
ધાર્મિક
આપણે ધાર્મિક જ વાગે, બીજા કોઈ વાગતા જ નહીં.
ભાઈ, આમાં જ્યારે માણસ વગાડવાનું ચાલુ કરે છે ને ત્યારે ભાન નથી રહેતી, હં, અને પછી ઘણા બધા એવા ઇસ્યુ થતા હોય છે.
હમ. બરાબર. હમ.
એટલે તમે મંજૂરી લ્યો ને ત્યારે તમે લખીને જ આપજો કે ભાઈ આટલા ગીતો અમે આ વગાડવાના છે, એ ગીત સિવાય એક પણ ગીત વાગશે નહીં, બરાબર?
બરાબર.
એટલે મંજૂરી લઈ લેજો ને. મંજૂરી લેવા ટાઈમે ખાસ એ જોજો, દરેક ડીજે ઉપર એક પોલીસવાળો અમારા બંદોબસ્તમાં હશે. જે સમય મર્યાદા આપી તે સમય મર્યાદા પૂરું કરી દેવાનું. કોઈને ટ્રાફિક અડચણ ન થાય એ ખાસ જોજો. કોઈની ધાર્મિક લાગણી દુભાય એવું એક પણ ગીત વગાડતા નહીં. બીજું કોઈ? આ ચાર જ છે, બરાબર?
હા, ચાલે છે.
પાંચમાનું જોઈએ શું થાય છે.
હા, એટલે એક જ ચોથા નથી.
કોઈ જગ્યાએ ઇસ્યુ કે એવું કંઈ છે નહીં?
નહીં નહીં, કોઈ ઇસ્યુ નથી, કોઈ ઇસ્યુ.
દરેક જગ્યાએ જે આમ જનરલી બંદોબસ્ત રાખ્યું છે, ઓલો નવું આવી ગયું છે પારડીમાં કંઈ છે નહીં, પણ છતાં એમને આપણે રાખ્યું છે.
હમ. આપણા પારડીમાં તો સાહેબ કોઈ ઇસ્યુ નહીં. બરાબર.
તમે કંઈ રામનવમીના દિવસે કોઈ જગ્યાએ ફૂલ કે આ તે એવું કંઈ રાખવાનું? કોઈ જગ્યાએ
એટલે
કોઈ જગ્યાએ શરબત આ તે એવું?
એ લોકો પેલા જે યોગેશભાઈ વાળા એ લોકો આવે છે સાહેબ.
આ લોકો એટલે જુદા જુદા, એ લોકો એક જગ્યાથી કાઢવાના છે. પેલા રાજનભાઈ તે દિવસે કહેતા હતા, પણ હવે એ લોકોએ શું કહ્યું કંઈ નક્કી નથી થયું.
હજી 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 સુધી કંઈ નક્કી નથી થયું, એ લોકો કંઈ કીધું નથી. બધા અલગ અલગ જગ્યાએ,
બાકી અમે ગણપતિ વખતે તો અમે શરબતને પ્રોગ્રામ રાખીએ જ છે સાહેબ.
એટલે હવે એક એક જગ્યાએથી ભેગા કાઢે કે પછી અલગ અલગ જગ્યાએથી કાઢશે, એ તો ફિક્સ આપણને કીધું નથી, પણ મંજૂરી અલગ અલગ બધા લીધી.
શું? હા, એટલે તો એ લોકોનું એવું હોય તો હું તમને સાંજે ફોન કરીશ સાહેબ. કેટલા છે?
વર્ષે બી સાહેબ,
કાલે છે કે આપણે છ તારીખે છે ને?
ના, રવિવાર.
ગયા ગયા વર્ષે બી અમે પટેલ બેકરી પાસે એમનું સામાન ને બધું ફોડવાનું બધું કરેલું.
રવિવારે છે, છ તારીખે. જો અમે કરેલું હતું.
બસ એ રીતનું રાખજો.
હા, ચાલો જોઈ લઈએ સાહેબ, કઈ પાછું.
હા હા
બાકી કોઈ એક્સ્ટ્રા એ જે અમને લખીને જ આપે છે કે ભાઈ આ જ મ્યુઝિક વાગશે, એના સિવાય કોઈ ધાર્મિક જે પોતાના ગીતો હોય છે એ ધાર્મિક ગીતો જ વગાડશે.
ઓકે. હા હા,
ધાર્મિક ગીતો સિવાય કોઈ વસ્તુ વાગશે પણ નહીં, ચાહે તો મસ્જિદ હોય કે બીજી કોઈ પણ જગ્યા હોય, પણ ધાર્મિક સિવાય કોઈ વસ્તુ વાગશે નહીં. બરાબર? એ ટાઈમે કોઈ નમાઝનો ટાઈમ કે આ કે એવું આવે છે?
નહીં, એ તો પછી એ તો એ તો મસ્જિદ પાસે જરાક વાર લોકો બંધ કરીને પછી ચાલ્યા જાય, એટલે અમારા નમાઝમાં તો ખાલી એટલે તો કે
એ તો એ લોકોનું સાહેબ કોઈ રૂટીન હોય તો નથી કરી શકતું.
નમાઝનો ટાઈમ આવે છે ખરો એ ટાઈમે?
નમાઝ તો સાંજે હોય છે પાંચ વાગે, સવા પાંચ વાગે.
એ ટાઈમે કેવી રીતે
એટલે તો અમુક એ લોકો જુદા જુદા ટાઈમે નીકળે, એટલે કયા ટાઈમે આવે ને અમને એવું કંઈ ઇસ્યુ નહીં મળે.
ને એમ બી સાહેબ આપણા
અમારી નમાઝમાં અમે શાંતિથી અમે ત્યાં અંદર પહોંચીએ, એટલે અમને કંઈ બહુ એવું નહીં મળે.
એમ બી સાહેબ આપણા પારડી ગામના જે જે હિન્દુ લોકો, જે હિન્દુ ભાઈ લોકો છે, એ લોકોનું બહુ સારું સમર્થન દર વખતે રહે છે. નમાઝનો ટાઈમ થયો હોય ને તો ઓટોમેટિક એ લોકો સાયલન્ટ કરી દે છે, એટલે આજ લગીને એવો કોઈ ઇસ્યુ થયો જ નથી.
અરે બાપરે, બાકી દરેક જગ્યાએ બંદોબસ્ત રાખેલી છે.
શોભાયાત્રા સાથે છે, ડીજે સાથે છે, બધી જગ્યાએ છે, કોઈ એવો કોઈ ઇસ્યુ છે નહીં.
અહીંયા પંદર વર્ષથી કોઈ આજ લગીને કઈ થયું નહીં મળે.
જો કોઈ વસ્તુ એવું માની નહીં લેવાનું કે પંદર વર્ષ ત્યાં નથી થયું તો આ વખતે નથી થવાનું. આપણે તકેદારી રાખવી એ આપણી ફરજ છે, બરાબર?
બરાબર એ.
હર હંમેશા દરેક વખતે જ્યારે થાય ને ત્યારે પેલી વખતે જ થતું હોય, પણ આપણે તકેદારીના ભાગરૂપે બંદોબસ્ત રાખ્યો છે.
હા, બરાબર છે.
ડીજે ઉપર માણસ એટલા માટે રાખીએ છીએ કે આપણે કોઈ એવો ઇસ્યુ.
એ એ છોકરો તો પંદર વર્ષ, આજે પચાસ વર્ષથી કરે તો જીવતો એમ કેવો.
હા, પચાસ વર્ષથી નથી થયો, પણ છતાંય અમુક વસ્તુ શું છે, જેમ જેમ સમય આગળ વધતો જાય, બહારની પબ્લિક આવતી જતી હોય છે, ત્યારે એવા કોઈક ઇસ્યુ થતા હોય છે.
બરાબર.
આપણો વિસ્તાર તો બહુ સાયલન્ટ વિસ્તાર છે, કંઈ છે નહીં, પણ છતાંય બંદોબસ્ત વ્યવસ્થિત આપણે રાખીએ તો કોઈ એવો ઇસ્યુ ન થાય અને સમય મર્યાદામાં શોભાયાત્રા બધું પૂરું થઈ જાય.
તો સારું લાગે છે.